નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈના વનાદરા ગામે આવેલા રેશનિંગ દુકાન સંચાલકની દાદાગીરી, ગ્રાહકો પરેશાન. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વનાદરા ગામમાં હંગામી ધોરણે રાજેશભાઈ શાહ વ્યાજબી ભાવની દુકાન ચલાવે છે, તેમજ કડાદરા ગામ તેમજ પોતાની દુકાન ધરાવે છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ વનાદરામાં મહિનાના છેલ્લા 2 કે 3 દિવસ માટે જ દુકાન ખોલે છે, જેના કારણે ગ્રાહકોને સરકારી અનાજ લેવા માટે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે કેટલી વાર સર્વર ડાઉન હોય છે, જેના કારણે કેટલાક ગરીબ સસ્તા ભાવના રેશનિંગ અનાજથી વંચિત રહી જાય છે. જ્યારે ગ્રાહકો દુકાન સંચાલકને સવાલ કરે છે તો સંચાલક ગ્રાહકો સાથે ગેરવર્તણૂક કરે છે. એક તરફ ભાજપ સરકાર ગરીબોને મફત અનાજ મળી રહ્યું છે ના બમણા ફૂંકી રહી છે, જ્યારે ડભોઈ ગામે સસ્તા અનાજના દુકાનદાર ગરીબો સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે.
કાકા, અમારે ચાર
પણ તમે તો ભાઈ ખોલો તો 25 તારીખનું ખોલો, એન્ડિંગ તારીખોમાં શું કામ ખોલો? 3 દિવસ એટલે મહિનો પતી જાય, એટલે જે 10 જણ રહી ગયા એ લઈ ના શકે એવું ને?
15 તારીખ પછી માલ આવે અને હજુ માલ અધૂરો છે, બરાબર?
પણ જે તમારી અહીંયા માલે છે, અહીંયા એકલો જ અધૂરો આવે છે?
બધા આખા તાલુકા.
તો અહીંનું તો જે છે તમે એ પ્રમાણે કહો. ગઈ વખતે સામેથી મામલતદારે કીધું કે ભાઈ નથી ખોલતા.
કોણ?
તમે એમને કહો, મામલતદારે કીધું છે મને.
વાત કરાવી દેજો ને.
કરાવી દઈશ, બરાબર.
માલ મોકલ્યા તમે?
હા, અચ્છા, માલના લીધે પ્રોબ્લેમ થાય છે એટલે તમે છેલ્લી 2-3 દિવસ જ ખોલો છો.
માલ આવે તો આખો 2 દિવસમાં પતી જાય, પણ 14, 15, 17 માલ આવે, હજુ માલ અધૂરો છે.
તો 7-7 દિવસ કરો ને, 7 દિવસ તમે તમે ત્યાં ચલો, ના ચાલતું હોય તો અહીંથી ના પાડી દો, અમારે વનાદરામાં કોઈ બીજું સંભાળી લેશે.
તો તમે કરો ને અરજી.
હા, કરી દઈશું.
હા, તો કહી દો.
અહીંયાથી બધાને 3 દિવસ માટે ફાવે છે? બધાને 3 દિવસમાં લઈ લેશો અનાજ?
તો અરજી કરી દો.
તમને ફાવે છે બેન 3 દિવસમાં? તમને ફાવે છે 3 દિવસમાં? ચાલે છે કાકા? 3 દિવસમાં તમે લઈ લો છો? તમને ફાવે છે? 3 દિવસમાં લઈ જાઓ છો? જેને ના ફાવતું એ બોલશે ના. તમારે હવે આઈને હું દાદાગીરી કરવાની જરૂર છે ખોટી?
આ તો મને
એ આલશે જવાબ એમની મેં તો તમારું કામ કરો ને.
હું કઈ ના કહું છું, હું કઈ ના કહું છું.
તો ફાવશે, આલશે એમની રીતે પબ્લિક જવાબ.
આ તો બોલે ને, 3 દિવસ કોને નહીં ફાવતું ભાઈ?
બોલશે એમની રીતે. 3 દિવસમાં કાકા, ગઈ વખતે તમને અનાજ મળ્યું હતું? ગઈ વખતે તમને અનાજ મળ્યું હતું? આ કાકાને નહીં મળ્યું, શું કહેશો બોલો? ગઈ વખતમાં અનાજમાં
તમે
કેટલા જણને અનાજ નહીં મળ્યું ગઈ વખતે? મને બી નહીં મળ્યું, આ ભાઈને બી. 10 જણને તમે પોતે સ્વીકારેલું.
આ 10 જણને ના મળે.
કેમ ના મળે?
98% થઈ જાય ભાઈ, મારી કોઈ જવાબદારી નહીં.
તો તમે એટલા દિવસ ખોલો ને, તો 3 દિવસ પૂરા બી નહીં ખોલતા તમે.
અરે તો કે ચાર જણ હારું, તમે શું કરો નોકરી કરો?
તો ભાઈ તમે શું કરવા કરો છો?
અરે સાત સભ્યો ઘરમાં, સાત જણ છે, આપણે કઈ જરૂર નહીં એક જણની.
તો તમારે શું issue છે? એ મારા ઘરમાં જે બી હોય મારી જવાબદારી છે, હું આવીશ લેવા, જે આવે તે તમારે એ પ્રશ્ન તમારો નથી.
એક જ જણની જરૂર. તમે ના હોય તો ના આવે એવું થોડું હોતું હોય કઈ.
અમે ના પૂરા દિવસ ખોલો ને.
બધાનો આવે, બધાનો આવે.
નહીં આવતો, લે એનો અંગૂઠો આવશે ને, એ જ કરશે તો હટે નહીં. જ્યાં તે અંગૂઠો લે.
બધાનો આવે.
હા, આવશે.
18 વર્ષની ઉપરનો બધાનો અંગૂઠો આવે, આપણે કઈ જરૂર નહીં.
જોઈ લે, અંગૂઠો આવતો હશે તો.
નોકરી કરવી હોય ને તો કરવાની, રજા પાડીને રહેવાનું.
નોકરીનો સબ્જેક્ટ નહીં લાવવાનો વચ્ચે. કમ રજા હું કરવા પાડવાની?
રજા પાડીને
તમે મન ફાવો તો તમારે બી આવવું જોઈએ અહીંયા આગળ એ રીતે.
મફતનું જોતું હોય તો રજા પાડવાની.
મફતનું કોઈ નહીં આવતું, બરાબર? કર દે બંધ. હવે મામલતદાર નહીં બોલાવ, કર બંધ.
અરે ગમે તેને બોલાવે તું જાને ભાઈ, જા, જા.
જેને બોલાવે બોલાવી જા.
એ બધી ધમકીઓ બીજે અપાય.
મેં કીધું જેને બોલાવે એને બોલાવી લે જા, નહીં મળે.
હા,
ચાલ બંધ કર દે. એ નહીં કહું, અરે ના આવો, આ તો માલ જમા થઈ જાય. મેં તો વેચ્યું જ છે, બરાબર.
તો શું કરવા બંધ કર્યું તમે અત્યારે?
કોણ તમે કરાવ્યું ને?
બંધ શું કરવા કર્યું? મેં ક્યાં બંધ કર્યો?
તમે તો કીધું
મેં તો પ્રશ્ન પૂછ્યો હતો કે 3 દિવસ શા માટે ખોલો છો?
કે તમને ખબર જ છે.
મેં તમને કીધું કે તમે બંધ કરી દો.
મેં કીધું ને તમારે નોકરી કરવી હોય તો નહીં કરવાની હોય તો આપણે 7 જણ છે કાર્ડમાં, બરાબર.
નોકરીનો વસ્તુ નહીં અંદર સવાલ જ ક્યાં છે? હું છું નહીં હાજર, નોકરી છે તો બી એ સવાલ નહીં કરવાનો અવરો.
તમે બી ફેલ થતા છે ને,
કમ ભાઈ એમને ગાળો દો છો?
તમે આટલા વર્ષમાં
ગાળો કેમ દો છો? ખખડાવો છો માણસને, તમે પ્રેશરમાં લાવવા માંગો છો?
તો હું કઈ એને બીજું કહું છું,
તમે કહો છો ને નહીં
નહીં મળ્યું તો ના જ મળ્યું કે ને?
નહીં મળ્યું.
ના મળ્યું તો ના જ કે ને?
નહીં મળ્યું તો તમે ના આવો તો ના મળે કે ઘેર આવવાના છો ને.
હવે મેં તમને કઈ કહ્યું તમને ઘેર આલી દે.
અને તમે આ ભાઈને કહો છો,
મેં તમને ફોન કર્યો, તમે ના કહ્યું, મેં આવ્યો પછી તો બીજી માથાથી મારે યાર.
મેં તો કોઈને ઓળખતો નથી, બરાબર.
તમને મેં ફોન કર્યો હતો બરાબર, તમે ના પાડી, મેં આવ્યો હતો.
તમે હોય કહો છો,
તમને પછી કહ્યું મેં કે મને આલો એમ.
મેં એવું નહીં કહેતો, અમારે 98 ટકા ચાલ.
બીજી મારી જોડે વાત નહીં, એની જોડે તમારે જે માથાથી કરી
હા, તો મને જે એમને જે હતું એ સાચું કીધું ને, ખોટું થોડી બોલવાના છે તમારા લીધે.
તમે એ ભાઈને કીધું મને નહીં.
પણ તમારી જોડે આવ્યો બીજી માથાથી કરવા.
કેટલા વર્ષથી તમે આવો છો?
હે, હું તો આવું જ છું કે દર વખત, બરાબર.
બરાબર, તમે રેગ્યુલર આવો છો.
પણ મેં માથાથી કરી તમારી જોડે,
તમે મોડા આવ્યા હતા તો મને ના મળ્યું,
એમની પર ના જાઓ ને,
મેં પણ કઈ તમારી પર એક્શન લીધી, મેં એક્શન લીધી તમારી પર,
એવું તો કહું છું મેં.
એમને જે પૂછે જવાબ આપે, એમની જોડે તમારે પંચાયત કરવાની જરૂર.
એ ભાઈએ તમારી પર એક્શન લીધી છે.
હા, અને હમણાં આપણે સર્વે કરાવી દઈએ, 1 લાખ
તો ભાઈ મારી વગર હું હતો,
કરાવો કરાવો.
આવે છે, જોઈ લઈશું. મને ખબર કોને મફતનું ખાવું.
તમે જે કરાવો એ કરાવો યાર, મારે હું લેવા દેવા છે એની અંદર.
હા, એવું તો કહું છું
બાકીની પબ્લિકનું
મેં મારી ફરજ હતી, મેં તમને ફોન કર્યો હતો
ભાઈ. આ તમે બંધ કરાવી
બરાબર.
તમે એન્ડિંગમાં ખોલ્યું છે ને, 3 દિવસનું જે પતાવો, પછીની વાત પછી જોઈ લઈશું.
કઈ કરશું પછી.
હા,
એ નહીં કહું, અરે ના આવો, આ તો માલ જમા થઈ જાય. મેં તો વેચ્યું જ છે, બરાબર.
તો શું કરવા બંધ કર્યું તમે અત્યારે?
કોણ તમે કરાવ્યું ને?
બંધ શું કરવા કર્યું? મેં ક્યાં બંધ કર્યો?
તમે તો કીધું
મેં તો પ્રશ્ન પૂછ્યો હતો કે 3 દિવસ શા માટે ખોલો છો?
કે તમને ખબર જ છે.
મેં તમને કીધું કે તમે બંધ કરી દો.
મેં કીધું ને તમારે નોકરી કરવી હોય તો નહીં કરવાની હોય તો આપણે 7 જણ છે કાર્ડમાં, બરાબર.
નોકરીનો વસ્તુ નહીં અંદર સવાલ જ ક્યાં છે? હું છું નહીં હાજર, નોકરી છે તો બી એ સવાલ નહીં કરવાનો અવરો.
તમે બી ફેલ થતા છે ને,
કમ ભાઈ એમને ગાળો દો છો?
તમે આટલા વર્ષમાં
ગાળો કેમ દો છો? ખખડાવો છો માણસને, તમે પ્રેશરમાં લાવવા માંગો છો?
તો હું કઈ એને બીજું કહું છું,
તમે કહો છો ને નહીં
નહીં મળ્યું તો ના જ મળ્યું કે ને?
નહીં મળ્યું.
ના મળ્યું તો ના જ કે ને?
નહીં મળ્યું તો તમે ના આવો તો ના મળે કે ઘેર આવવાના છો ને.
હવે મેં તમને કઈ કહ્યું,
અને
આ કયા ગામની ઘટના છે? શું થયું છે અહીંયા આગળ અને શું પ્રશ્ન આવી રહ્યો છે તમને અહીંયા?
આ વણાદરા ગામની ઘટના છે. અને અહીંયા જે અનાજની દુકાન છે, સસ્તા અનાજની, તેમાં મહિનામાં 3 દિવસ આપે છે અને તે એમના ટાઈમે નેટનો પ્રોબ્લેમ આવે છે. રજા પાડીને ઘરે રહ્યા હોય તો નેટ બંધ હોય, આવા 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 તેવા ઇસ્યુ ચાલે છે ઘણા બધા.
તો એમાંથી તમને શું તકલીફ થઈ છે એના કારણે? છેલ્લા 3 દિવસ ખોલે છે તો તમને એમાં સગવડો તમારી પડી રહે છે એ ટાઈમ પર કે તમે લઈ શકો છો અનાજ, કે તમારે વધુ દિવસની માંગણી છે?
અનાજ તો મળે જ છે, બધાને મળે છે, અનાજ તો મળે જ છે.
મળે છે બરાબર છે, પણ 3 દિવસમાં તમારા માટે પૂરતા છે?
પણ હા, 3 દિવસમાં પહોંચી ના વળે ને, અને બહારથી આવે છે. ગામના કોઈ વ્યક્તિ પાસે હોય તો વાત અલગ છે.
તો તમને જાણ થાય છે ખરી એ કોઈ એની સાથે કેવડાવે છે કે કોલ કરે છે, એવું કંઈ બને છે કે?
ના ના, એવું કશું કોઈ કોલ નથી કરતું.
બરાબર.
છે કે શું સુધારો થવો જોઈએ અહીંયા?
સુધારો એટલે આખા મહિનામાં કોઈ બી ટાઈમે મળવું જોઈએ અનાજ. જ્યારે પણ આવે કોઈ લેવા તો આખા મહિનામાં કોઈ બી ટાઈમે 7 સુધીમાં, 6 વાગ્યા સુધીમાં મળવું જોઈએ, બસ એ જ.
અત્યારે એ ભાઈ ક્યાં જતા રહ્યા છે? એ ભાઈ શું કહીને ગયા છે અને શું થયું છે?
અત્યારે તો બંધ કરીને ગતા રહ્યા છે, એવું કે છે મારા ટાઈમ પર ખોલીશ, તમે જે કરવું તો કરી લો.
અચ્છા, એ શા માટે એમને એવું કર્યું? કોઈ પ્રશ્ન કર્યો હતો એવું કંઈ?
હા, એક ભાઈ હતા અહીંયા, પણ કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યું નહીં. એ ભાઈ ઉઠાવ્યું તો એ ભાઈને બોલીને ગતા રહ્યા છે.
ઓકે, આપનું નામ?
મારું નામ પરમાર પાર્થ.
અને જે દુકાન ચલાવે છે એમનું નામ આપને ખબર છે?
ના, એમનું નામ નથી.
એ ક્યાંથી આવે છે ભાઈ?
એ કડોદરાથી આવે છે.
ઓકે.
3 દિવસનું કઈ જગ્યાએ કાયદો જ નહીં. દરરોજે જ્યારે જાય ત્યાં અનાજ મળી જાય છે. નહીં આપતું એવું છે જ નહીં. અને આ વણાદરા ગામમાં જ અમારે એવું કરે કે 3 દિવસ આવે છે અને 3 દિવસમાં 2 જ કલાક નેટ ચલવીને એ ભાઈ પાછા જતા રહે છે.
બરાબર. તમને એના કારણે શું શું તકલીફ પડી રહી છે?
એના કારણે શું ભાઈ, અમે 5-6 હજારમાં નોકરી કરતા હોય, અમારે 3-4 દિવસ પાડવાના, 200 રૂપિયા લેવાની હોય, એમાં અમે શું લઈએ ત્યાં આગળ પગાર? તકલીફ તો કઈ છે જ નહીં, પણ આવી તકલીફ છે, શું કરું?
એટલે તમને 3 દિવસમાં અનાજ લેવાનું ફાવે છે કે પછી એમાં બી તકલીફ છે?
3 દિવસમાં જ્યારે જોઈએ અમે આવીએ તો અમને અનાજ મળવું જોઈએ.
કાકા, શું થયું છે અહીંયા અને શું તકલીફ થઈ રહી છે?
3 દિવસમાં ના ફાવે મને, એક જ દિવસ અનાજ ના મળે. તો એને સવારમાં એ ભાઈ આવ્યા અને 4-5 જણને આપીને પછી અને અમુક અમુકને તો ફોન કરી કરીને બોલાવીને એ આપી દે છે અને પછી બંધ કરીને જતા રહે છે.
બરાબર. તો છેલ્લા જે મહિનાની 3 દિવસ અનાજ મળે છે તો તમે અનાજ કેમ નહીં લઈ શકતા?
હે?
3 દિવસમાં અનાજ મળે છે એવું કેવું છે ભાઈનું જે દુકાનદાર છે, તો તમને ફાવે છે અનાજ લેતા? કયા કારણથી તમારું અનાજ લેવાનું રહી જાય છે?
નહીં અવાતું લેવા સારું કઈ. હા.
તો તમારે 3 દિવસથી વધારે જરૂર છે અહીંયા ખુલાવાની?
હા, જરૂર છે.
બીજું કંઈ તમારે અનાજ રેગ્યુલર મળી જાય છે કે તકલીફ પડે છે એમાં?
અનાજ તો રેગ્યુલર મળે, પણ આવું થાય છે ભાઈ, 3 દિવસમાં પહોંચીને તો પછી બંધ કરીને જતા
મહિનામાં 3 દિવસ સારા છે એવું કહો ને.
3 દિવસનું કઈ જગ્યાએ કાયદો જ નહીં. દરરોજે જ્યારે જાય ત્યાં અનાજ મળી જાય છે. નહીં આપતું એવું છે જ નહીં. અને આ વણાદરા ગામમાં જ અમારે એવું કરે કે 3 દિવસ આવે છે અને 3 દિવસમાં 2 જ કલાક નેટ ચલવીને એ ભાઈ પાછા જતા રહે છે.
બરાબર. તમને એના કારણે શું શું તકલીફ પડી રહી છે?
એના કારણે શું ભાઈ, અમે 5-6 હજારમાં નોકરી કરતા હોય, અમારે 3-4 દિવસ પાડવાના, 200 રૂપિયા લેવાની હોય, એમાં અમે શું લઈએ ત્યાં આગળ પગાર? તકલીફ તો કઈ છે જ નહીં, પણ આવી તકલીફ છે, શું કરું?
એટલે તમને 3 દિવસમાં અનાજ લેવાનું ફાવે છે કે પછી એમાં બી તકલીફ છે?
3 દિવસમાં જ્યારે જોઈએ અમે આવીએ તો અમને અનાજ મળવું જોઈએ.
છે અહીંયા આગળ શું થયું છે આજે?
અનાજ લેવા આવ્યા તો ગભરામણ થાય તો ઊભો થઈ રહી, કોણ હાલે? અને સાહેબ વહેલા આવતા નહીં અને મોડા આવે છે.
બરાબર. મોડા એટલે કેટલા દિવસ અનાજ મળે છે અહીંયા આગળ આખા મહિનામાં?
હા?
આખા મહિનામાં કેટલા દિવસ અનાજ વેચે છે? રોજ નથી મળતું?
ના.
તો આ તમે આવો છો તો શું કહે છે? તમે એવું કહો છો કે 3 દિવસથી વધારે વેચો તો એ કંઈક જવાબ આપે છે કે નહીં આપતા?
શું જવાબ? તો કોણ જવા દે છે જવાબ આપણે લેવા? કોઈ જવા દે છે? એ તો જબર પબ્લિક હોય. બોલો.